નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરવા જઈએ તો કચ્છ અને રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિધિવત રીતે વિદાયની મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરી દીધી છે. અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો અઢાર તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો, એક સાથે મિત્રો ચોમાસાની વિદાય. તો એક બાજુ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવવાને કારણે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગામી સાત દિવસ આગાહી કરવામાં આવી છે. હાથીઓ નક્ષત્ર પણ મિત્રો બેસી રહ્યું છે. ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ગઈકાલે પડેલા વરસાદ, ક્યાં પડ્યો સૌથી વધુ વરસાદ, તેમજ ચોમાસાના વિદાયની વાત, તેમજ મિત્રો ખાસ કરીને મોટા નક્ષત્ર હાથીઓ અને ચિત્રા ક્યારથી શરૂ થાય છે, ભારતીય હવામાન વિભાગની આગાહી સાથે જ ગુજરાત હવામાન વિભાગની આગાહી સાથે જ મિત્રો અહીં તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ, ભારે અતિ ભારે વરસાદની આગાહી. તો આ તમામ માહિતી મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર ડેટા પણ ટ્રેક કરશો, જેથી પડે પડની માહિતી તમને મિત્રો આજના વિડીયોની અંદર મળી રહે કે ખાસ કરીને આજે અને આગામી સાત દિવસ તમારા જિલ્લાની અંદર કેવો વરસાદ રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કેટલા ખેતીને પાકની અંદર નુકસાનકારક રહેશે કે ફાયદાકારક, અને ચોમાસું વિદાય ગુજરાતમાંથી સંપૂર્ણ રીતે ક્યારે લેશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે જો વાત કરીએ ગઈકાલના વરસાદના ડેટાના, સાંજે આઠ વાગ્યા સુધીના ડેટા છે, જેમાં જોઈ શકો વલસાડના પાલડીની અંદરમાં બપોર પછી જ ખાસ કરીને હવે મિત્રો ભાદરવાનો વરસાદ આપણે જોવા જઈએ તો બપોર પછી વધારે જોવા મળતો હોય છે. આદરનો વરસાદ તો ચાર પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય વલસાડના વાપીની અંદર પણ તમે જોઈ શકો છો એક પોઈન્ટ સત્યોતેર ઇંચ એટલે કે પિસ્તાલીસ એમએમ સુધી. આ સિવાય નવસારી, વલસાડ, સુરત, ગીર સોમનાથના ઉનાની અંદર પણ મિત્રો ખાસ કરીને અડધા ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આમ ખાસ કરીને હવે ભારે વરસાદી ઝાપટાઓ છે એ મિત્રો આજથી શરૂ થશે અને તેની અંદર પણ વધારો થવાનો શક્યતા છે. હવે મિત્રો આપણે વાત કરીએ વિથડ્રોલ સાઉથ વેસ્ટ મોન્સૂન બે હજાર ચોવીસ એટલે કે ચોમાસાના વિદાયની. તો ગઈકાલે જ મિત્રો હવામાન વિભાગે જાહેરાત કરી. અહીં તમે જોઈ શકો રાજસ્થાનના કેટલાક ભાગો છે, કચ્છની અંદર અડધો ભાગ જોવા જઈએ તો ખાસ કરીને ત્યાં વિદાયની મિત્રો જાહેરાત કરી દીધી છે. ઉપલા લેવલથી સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને આવી રહ્યા છે. પશ્ચિમી પવનો ઉપરા ઉપરે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો ત્યાં સક્રિય થઈ ગઈ છે, જેને લઈને પશ્ચિમો પવનો છે ખાસ કરીને આ વિસ્તારમાં વરસાદને લઈને હવે મિત્રો કોઈ શક્યતા રહેલી નથી. ક્યારેક મિત્રો મોટી સિસ્ટમને કારણે વરસાદ પડશે તો તેને માવઠું ગણવામાં આવશે, બાકી ધીમે ધીમે હવે ચોમાસું વિદાય લેશે.
સૌથી મોટા નક્ષત્ર હાથીઓ નક્ષત્ર જેની રાહ જોવાઈ રહી છે કે આ નક્ષત્રમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી. તો ભાદરવા વદ નોમ એટલે કે નવમા શ્રાદ્ધથી ગુરુવારથી છવ્વીસ તારીખથી મિત્રો આ નક્ષત્ર બેસી રહ્યું છે અને વાહન છે મિત્રો મો, એટલે કે ખાસ કરીને પચીસને અગિયાર એટલે આમ તો જોવા જઈએ તો સત્યાવીસ તારીખે વહેલી સવારે મિત્રો એક વાગ્યાને અગિયાર મિનિટે આ નક્ષત્ર બેસી રહ્યું. ત્યારબાદ ઘેલી ચિત્રા છે, એનું વાહન પણ મો મો ભેંસ છે. દસ દસથી મિત્રો આ નક્ષત્ર બેસે એટલે કે નવરાત્રિની અંદર જ આ નક્ષત્ર બેસશે. તો આ નક્ષત્રની અંદર મિત્રો વરસાદના ખૂબ જ મોટા યોગ છે. ભારતીય હવામાન વિભાગ શું કહે છે તેની આગાહીની વાત કરીએ તો આજે છે ચોવીસ તારીખ અને ચોવીસ તારીખની આગાહીની જો વાત કરવા જઈએ તો ખાસ કરીને ગુજરાતના કાંઠે મહારાષ્ટ્રની અંદર રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો તેની અસર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર છે મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના એરિયા છે ત્યાં મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો પચીસ તારીખે તો ગુજરાતની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય છવ્વીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે સાર્વત્રિક વરસાદની આગાહી છે, પરંતુ હળવા વરસાદની આગાહી છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં યલો એલર્ટ કરી અને વરસાદને લઈને આગાહી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઓગણત્રીસ તારીખથી વરસાદને લઈને કોઈ મોટી અપડેટ મિત્રો અહીંયા જોવા મળતી નથી. તો એટલે કે અઠ્યાવીસ તારીખ સુધી આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખનો મેપ અને અહીંયા છે ચોવીસ તારીખનો મેપ. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની લઈને આગાહી છે. ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ સિવાય ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથની અંદર છૂટાછવાયા અને મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદના ઝાપટા આજના દિવસે મિત્રો જોવા મળી શકે. પચીસ તારીખે તેની અંદર વધારો થશે. દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળોએ વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતને ટચ અડેલા જે જિલ્લાઓ છે અને દરિયાકાંઠાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર વરસાદની વધારે શક્યતા. છવ્વીસ તારીખમાં વ્યાપ વધી અને તમે જોઈ શકો સંપૂર્ણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની લઈને આગાહી છે અને સત્યાવીસ તારીખે તો લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી. જો કે અહીંયા મિત્રો ભારે વરસાદને લઈને શક્યતા નથી, હળવો એકદમ હળવો વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, ભાવનગર, અમરેલી, આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ઉત્તર ગુજરાતમાં નહીં પરંતુ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ઓગણત્રીસ તારીખથી તો તમે જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો આ પ્રમાણ ઘટી જશે અને ત્રીસ તારીખે નહિવત આગાહી પણ જોવા મળી શકે. અહીંયા મિત્રો જોઈ શકો છો આજે ચોવીસ તારીખે ભારે વરસાદની ચેતવણી સુરત, નવસારી, ડાંગ અને વલસાડ આ ચાર જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યારે પચીસ તારીખે વલસાડની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. તો સુરત, તાપી, ડાંગ, નવસારી તેમજ મિત્રો અહીંયા છવ્વીસ તારીખે જોઈ શકો છો, છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સત્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો, સત્યાવીસ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અમદાવાદ અને આણંદની અંદર પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપી છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસ તારીખે પણ મિત્રો આ પોઝિશન જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો લાઈવ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીમાં સિસ્ટમ છે, સાથે જ મિત્રો અરબી સમુદ્ર પણ મિત્રો એક્ટિવ થઈ ગયો છે. તેને લઈને જ મિત્રો વરસાદને લઈને આગાહી છે. આમ તો જોવા જઈએ તો હવે તમામ મિત્રો પોઝિટિવ સંકેતો એવા છે કે જે બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરમાં અને અરબી સમુદ્રની અંદર લોંગ ટાઈમ સુધી ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠે, ભારતના સમુદ્ર કિનારે સિસ્ટમો મિત્રો રહેવાની છે અને તેને લઈને જ મિત્રો આપણે જોવા જઈએ તો ઘણા દિવસો સુધી મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ દક્ષિણ ભારતની અંદર ચાલુ રહેશે, દક્ષિણ ગુજરાતમાં ચાલુ રહેશે, સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢની અંદર મિત્રો ચાલુ રહી શકે છે. જોકે કચ્છ અને ખાસ કરીને રાજસ્થાનમાંથી ચોમાસું છે વિદાય લઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કઈ રીતે મિત્રો અહીંયા સિસ્ટમો એક્ટિવ થઈ ગઈ છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને જે દક્ષિણ ચીનની અંદર ઉપરા ઉપરી સાયક્લોન બનતા હતા તમામ ભેજ મિત્રો અહીંયા હવે મિત્રો સ્થિત થયો, એટલે કે હવે મિત્રો આ લોંગ ટાઈમ સુધી વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે અને ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે સતત મિત્રો પડવાના ચાલુ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ આપણે મિત્રો બે તારીખનો મેપ છે અને બે તારીખના મેપ પ્રમાણે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર મિત્રો ઘણી બધી પરિસ્થિતિ એક્ટિવ છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને વરસાદી ઝાપટા છે આપણને જોવા મળી શકે છે. પરંતુ સાથે મિત્રો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ, પશ્ચિમી હવા, સૂકી હવા પણ શરૂ થઈ ગઈ છે. તો ધીમે ધીમે મિત્રો એકાદ બે વખત વરસાદ આવી અને ત્યારબાદ મિત્રો ચોમાસું છે ધીમે ધીમે ગુજરાત તરફથી એટલે કે કચ્છ, ત્યારબાદ ઉત્તર ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાત, જામનગરનો એ પટ્ટો, ત્યારબાદ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને છેલ્લે મિત્રો દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું લગભગ મિત્રો પંદર દિવસની અંદર વિડ્રોલ થઈ શકે છે. પરંતુ તે પહેલાં ખાસ કરીને એક ભારે વરસાદનો રાઉન્ડ દક્ષિણ ગુજરાતમાં, હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદના ઝાપટા છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.